રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વિડીયો આપણે ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. આપણે આજ જવાનું તલનું વાવેતર કરવા. હવે સફેદ તલ જ હાલે છે અને સફેદ તલનું જ વાવેતર કરવા જવાનું છે. હવે ગાય માતા ટૂંકમાં બંધાઈ ગઈ છે. અહીંયા તો મીરા અહીંયા બાંધી છે. જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરા જ અહીં શાંતિથી બાંધી છે અને મકાઈને એવું ખાય છે. અને નંદી મહારાજ અહીંયા બાંધ્યો છે, અહીંયા બંધાઈ ગયો નંદી મહારાજ. તો એવું બધું છે. અને આપણે ઓરણી તૈયાર છે, ડીઝલ નાખવાનું છે અને સાફ સફાઈ કરવાની. અને કાલ તો જો હાલત કરી નાખી ગારામાં, ગારામાં બધું ભરી મૂક્યું હતું, તો એવી હાલત થઈ ગઈ છે. બે વ્હીલ, ચારે વ્હીલની આમ તો કે આમાં કંઈ વાંધો નથી, પણ આ બધું ભરાઈ રહ્યું છે. પણ તોય આની માથે રજોટ છે, જે આખો દી વાવેતર કરતા તે બધું સાફ સફાઈ કરવી જોઈએ. અને અહીંયા હાલે છે કપડાં ધોવાની તૈયારીઓ. કેમ
હજી તો તૈયારી કરી છે.
તૈયારીઓ કરો હો ને?
હા, સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને.
ક્યાં ગયા બધાય?
એ રહ્યા બધાય.
શું કરે છે? જો બા અહીંયા બેઠા કાબા
હા, બેઠા છે. જો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
તો બેઠા છે. આજ તો વાડીએ તો કાંઈ જવાનું નથી ને, કે જવાનું છે?
ભગવાન.
ના, નથી જવાનું. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. નથી જવાનું, નકર તો કપડાને લઈ જવા પડે વાડીએ.
હા, આજ વાડીએ તો કાંઈ જવાનું નથી.
કાલ જાહું.
હમ હમ જો કાનો દીદીને મૂકીને વી દીદીને મૂકવા ગયો બટુ? હે દીકુ, દીદીને મૂકવા ગયો તો નિશાળે? હે હાલો તો કયો રામ રામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ દાદા.
અરે વાહ વાહ વાહ,
બધાને ટાઈટ હોય પણ તેજ ને નો ટાઈટ હોય.
તેજ ને ટાઈટ ન હોય કા બધા પહેરે, પણ હું તેજ કાંઈ ન પહેરી. તો ભાઈ બેનને મૂકવા ગયો તો.
રામ રામ ને સીતારામ બધાયને.
હાલો, આજ શું કામ કરવાનું છે?
તલીમ દવા છાંટવી છે.
કાલે લસણમાં છાંટી દીધી.
લહણમાં છાંટી.
આપણે દાંતી હાલતી હતી ને તે લસણમાં ભાઈ દવા છાંટતો હતો. એટલે લસણમાં કઈ કઈ છાંટી?
પ્રોફેનો ફિપ્રોની લિમિટ.
પ્રોફેનો ફોસ અને
ફિપ્રોની લિમિટ.
ફિપ્રોનિલ ને ઇમિડા બે મિક્સ આવે એ, બરોબર. તો એ દવા છાંટી. અને તલમાં કઈ છાંટવી?
તલમાં વ્હાઈટ પ્લસ ને પ્રોફેનો.
વાઇટો પ્લસ ને પ્રોફેનો, બરોબર. તો એમાંય તલમાં અત્યારે કંઈ દેખાય મશીન એવું?
દેખાતું જ નથી, પણ તોય જોઈ જોઈ કીધું આજે નક્કી કરવા.
હલકો રાઉન્ડ મારી દેવાય, બીજું શું હોય. હાલો, તો એવું બધું કામકાજ કરવાનું છે આજ. અને આપણે જવાનું તલનું વાવેતર કરવા. હાલો, આપણે તલનું વાવેતર ચાલુ થયું છે. વલ્લભ બાપા ત્યાં સફેદ તલ જો ચાલુ છે. શું કે સંજયભાઈ, કઈ છે તલ?
અરે બહુ સારું. આશાપુરા.
આશાપુરા. પણ કેટલા નંબર?
2 નંબર.
2 નંબર કે 3?
2 2 2 નંબર, ગુજરાત 2.
આમ કરો જી, ગુજરાત 2 હે ને?
વાહ, આશાપુરા
માતાજીનું નામ આશાપુરા હો.
આશાપુરા માતાજી હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
હા હા, કાંઈ ઘટે નહીં.
ભાવ છે લખેલા છે 380 રૂપિયા.
380.
શું ભાવમાં આવ્યું?
પણ આપણે 310 રૂપિયા લીધા છે.
એવું છે?
એગરા વાળો જાણીતો હે.
હા, એટલે 310.
310.
વાહ વાહ વાહ. હાલો, તો તલનું બિયારણ કેટલા પેકેટ નાખ્યા?
આમાં 2 કિલો નાખીશ.
2 કિલો, 2 કિલો નાખી છે એમાં. અને ખાતર છે ડીએપી. શું કે ભગત, સારું છે ને? હજી નથી સારું થયું તમને?
ના, એ નથી થવાનું.
નથી થવાનું? ડૉક્ટર શું કહે છે?
એ ના પાડી દીધી.
હે, એટલે શું કહે હે?
ઠાકરીમાં જાય તે
કંપ વાહ, એ વળી પાછું નવું ન થાય.
કંપા હે. હા, હાલે ભાઈ,
હા, કરી હો.
હેઠે લોક છે ને.
હા, લોક લોક. હાલો, તો તલનું કેટલા 2 કિલો નાખે ને?
આ 2 કિલો નાખ્યા. તારી રીતે મૂકી દે વાર માતાજીનું નામ લઈને.
કેટલું 1200 નાખવું હે કે 1100? કેટલું?
આપણે 1200 ઉપર જઈ તો વાંધો નહીં.
1200 નાખવું હોય ને?
હા હા,
સારું, હાલો.
વાંધો નહીં.
હાલો, એ ઠેલો લાલો છે ને.
અને જો આ આ આ આ આ છે ને, આમ જો, આમ જો તો ખરા, આને કેટલું કોનાને હું બધું પ્લાનિંગ કરવું હોય ને આ બે દોસ્તારને કઈ ખબર પડતી નથી. તમારો દોસ્તાર છે ને? આવો આવો ભાઈ, આવો આવો. <laughs> સીતારામ સીતારામ. શું કે હે?
ગોલ ગોલાનો ખાડો છે, એમાં બે છે,
તલ વાવી દેવા હો વલ્લભ કાકાના.
એમાં બે છે ઓલા નોરિયા.
શું કે કમલેશભાઈ, મગફળી?
બધા આ એકલા દેખાઈ ગઈ છે હવે.
હા,
પોપટા ક્યાંક ક્યાંક ઉસકે છે ને એવું છે, દેખાઈ ગઈ, પાંદડા બહાર નીકળી ગયા.
આમાં નોરિયા
બરોબર. કેટલા દિવસ થયા આજ?
15 દિવસ છે પૂરા આજ.
તો તો ઉગી જ ગઈ હોય ને?
હજી પોપટા ઉસકે છે, હોતી નથી પૂરી દેખાતી.
માલ થઈ રહ્યો.
પૂરીને પૂરી નથી દેખાતી હજી?
બધાને હજી તકલીફ છે. આપણે બેન બીજે જ હતી એમાં છે.
હવે ઉગી જા.
હવે તો ઉગી જાય. આ 2-3 દિવસ આ ગરમી આવી ને ત્યાં વાતાવરણ થોડુંક ફર્યું.
એ એને તો કઈ
પ્રવીણભાઈ ને, પ્રવીણભાઈ તમારે પસાટુમાં ઓછી દેખાય છે?
પાણી ભરાય તો ભેજવાળું છે, એમાં તો ઓછી જ દેખાય.
એમાં ઓછી દેખાય છે ને?
એ તો દેખાય કોપટા.
એ તો હવે 2 દિન બધી ઉગી જાય. બાકી બીડલા કાકાને ક્યાંય પાણી નથી ભરાણું, એને એકલા જ દેખાઈ ગઈ. લે, એને મારે પસાટુમાં ક્યાંક ક્યાંક જે ઓલા ખૂણા ખાસકા હોય ને ત્યાં પાણી ભરાણું હતું, એમાં ઓછી દેખાતી હતી. એ તો
આજ કાલ હું જોતો તો કાલ બધા કોપટા ઉસકી ગયા, એ બે દિન દેખાયા.
તલ જોઈએ એવા મારા
ચાલે આ ક્લાસ ઉગી ગયા.
એમ.
કાલ પાણી વાળતો તો જોઈ આવ્યો.
શું કે લાલુભાઈ?
હાઈ કલાક આપણે પોરે ઝાકર આવ્યો તો નોણી ઝાકર આવ્યો.
વાહ વાટાણે એમ.
હા, વાવવા પોરે તલે વાવતા હતા, હું ઝાકર આવ્યો તો હું આવ્યો.
હા, ઓર ઝાકર છે જોરદાર, જો તમે ફરતી બાજુ છે ને, અને આ જેવો ઝાકર છે ને એવો તડકો પડશે.
પોરે જોરદાર હતો.
એ તો જેવો ઝાકર છે ને એવો તડકો પડવાનો છે. હાલો, વાવેતર અહીંયા છે જો આ 6-7 વીઘાનું આ ખેતર છે.
આવડું આ બધું વાવવાનું જ છે. એટલે આ બધું ખેતર આ ઘઉંરિયા ત્યાં સુધી ઘઉં પણ આપણા જ વાવેલા છે. અને આ પૂરું થાય એટલે પછી જો ઓલી બાજુ રહ્યું ને એ પણ 13 વીઘા છે, 13-14 વીઘા. એટલે આ બધા ત્રણેય ભાઈઓનું જ છે આ દાયની. એટલે એના તલ છે અને થોડો થોડો બાજરો છે, એ બધું અહીંની વાવેતર કરશું. અને પછી અહીંયા પૂરું થઈ જાય પછી આગળ જો ઓલું મકાન દેખાય ને ત્યાં વાવવાનું છે. 8-9 વીઘાનું ત્યાં છે. એટલે આખો દિવસ અહીં નહીં જ છે.
મારે ક્યાં વાવું?
હાલો થઈ ગયું રેડી?
આ રેડી પેલા આમથી મૂકવું હે ને,
એટલા જણા હાલશે.
ત્રાહું.
એ તલ વાવવામાં થઈ જાય ને એટલા જણા પૂરા.
પેલા ત્રાહું મૂકવું.
અરે થઈ જ જાય ને, એમાં એમ ન હોય, તલ ઘટે પછી ગુણું લઈ આવવી પડે.
ઓયણીને ભરી દો ને.
અને એટલા જણા થઈ જાય ને તલ વાવવા, ઘટતા નથી ને.
હવે હવે ઝાકર ઉતરો.
આમાં કાંઈ નક્કી ન હોય ભાઈ, ઘટે તો ગુણું મોટે હોત ઘટે છે.
એમ ના, આમાં માણસો ઘટશે ને તારે આડે હવે
ઓલો કાગળ કાઢ લેતો.
એ માણસો તો તલ લેવા જવામાં જોઈ, બાકી ઓમ નથી જોતા, સમજ્યા?
કેમ?
તલ ઘટે તો એક બે ગુણ ઘટે તો કદાચ
લઈ આવીશું બીજો હું કામ મોજ કે નહીં તો દીકરા મારે.
ગુણ હો 5 મણની, 5 મણની.
ગોણ ગોણ ભાઈ. હા ભાઈ, 5 મણ ભલે ને હોય, 2.5 મણ તો લેવા છે કટો આખો.
પેલા ટૂંકું આવું હે ને, પેલા અહીંયા સીધો સીધો વાતર કરી લે, વાતર મગ.
હે ના ના, એક આ વાવવું તો વાવી દે. હાલો
હા, વાવી દે.
જો અહીંયા હે ને પેલા બે વાતર આપણે વાવી દીધા હોય આડા, ઓલ પણ ધોરિયો થાય. એટલે વાહોવાય છે ને, જો આમથી ઠેઠથી વાવેતર ચાલુ હતું, અહીંયા જો વાહોવાય કમ્પ્લીટ થતું આવે, ધોરિયો પણ થતો આવે છે અને નીકું મોહકા બધું કમ્પ્લીટ થતું આવે. સીધું પાણી જ મૂકવાનું. કેમ ભાઈ, કેટલા વાગે પાવર આવે?
હા હો, પાણી પાવર તો 9 વાગે ને આવી ગયો, ચાલુ થઈ ગયો એટલે ઘઉંમાં જાય.
અત્યારે ઘઉંમાં જાય.
હા,
તો બપોર થાય તો પાણી આમાં લગભગ મુકાઈ જાય બપોર પહેલાં, કેમ?
હા, બપોર પેલા વવાઈ, તમારું ટ્રેક્ટર બાયણે નીકળ્યું એટલે પાણી ચાલુ.
એટલે વાહો વાય સીધું પાણી મુકાઈ જાય.
બાજરો વવાઈ ગયો, બે વતર પી ગયા એટલે વાં સીધી દવા, સીધું પાણી.
હા હા હા. દવા કઈ છાંટવાના હો?
દવા 37% ટોમ
એટલે કઈ સ્ટોમ્પ, એટલે બાસાલીને કયો કે સ્ટોમ્પ કયો, બધું એક, કેમ?
બાસાલીને. હા, 60 ml નાખ્યું અને સાઈટે જાવ.
બરોબર.
હા,
બાકી જો આ રીતનું હે ને કામકાજ થઈ ગયું છે ચાલુ.
આ બગલો કારો થઈ ગયો, ટાઈટ હોતી લાગે છે,
<laughs> બગલો બિસાડો મૂંઝાઈ ગયો છો.
મૂંઝાઈ ગયો છે. ડોક અંદર નાખ દીધી. બધા જીવ માત્ર ને ટાઈટ તો વાગે બીએ છે.
એ એ એ એ ભાઈ ગયો.
કુદરતની કળા હે ભાઈ બધા જીવમાં. એ જાય છે જીવડા ખાવા જો થોડ્યો
ટ્રેક્ટર પાછળ હોય જ આમ થાય બગલા.
ખેડૂતના મિત્રો.
ખેડૂતના મિત્ર હો.
હા, કઈ
બાકી જ આ રીતનું આપણું હાલે લાલ ઘોડો. હે ને લાલ ઘોડો હે.
એ ધ્યાન રાખજો ભાઈ, ધ્યાન રાખજો બેહવામાં. હલો નાખજો તો ખરા.
એટલે સવારમાં ઓલું ખેતર વાવ્યું 7 વીઘા, એ વવાઈ ગયું. પછી ઓલું વાવ્યું 7 વીઘા, અને પછી અહીંયા ચાલુ કર્યું હતું. અહીંયા 4-5 ઉથલ વર્યા ત્યાં બપોરા થઈ ગયા. બપોરા કરીને પાછું ચાલુ કર્યું છે. હવે આ રહ્યું છે 5 વીઘા જેટલું, એટલે એટલું રહ્યું છે. બાકી ખાતર જાય છે 25 કિલો અને તલ જાય છે વીઘે 1200 ગ્રામ, અને સફેદ તલનું જ વાવેતર છે. આ ત્રણેય ખેતર ત્રણેય ભાઈઓના જ છે. પહેલાં વાવ્યું એ સૌથી મોટા, બીજું વાવ્યું એ બીજો નંબર, અને ત્રીજો વાવ્યું એ ત્રીજો નંબર. એટલે આવી રીતનું કંઈક વાવેતર થાય છે અહીંયા. આ રીતનું થાય છે વાવેતર. નાકે છે વિકાસ.